આપણી સાથે નિવૃત્ત કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ કે.બી.બાબરિયા, જેઓ વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર પણ છે અને બંધારણના જાણકાર છે. તો કે.બી.બાબરિયા આપણી સાથે ફોન ઉપર જોડાણા છે. બાબરિયા સાહેબ, જે એક સમાચાર આવ્યા ને કે પાટીદાર સમાજ ઉપર જે રાજદ્રોહના કેસ પાછા ખેંચાણા, તો આ એક સમાચાર છે. તો આના ઉપરથી બાકીના સમાજના જે આગેવાનો છે, જે સામાજિક અને રાજકીય કાર્યકરો છે, એમને પણ વિચાર આવે કે નહીં? તો ખરેખર આ તો બાકીના બધા સમાજ ઉપરના કેસ પાછા ખેંચવા જો કે નહીં? આપ શું એ બાબતે આપનું શું કહેવાનું છે? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ચાલુ રાખજો. હા હા, બોલો બોલો.
હા.
હા હા, બોલો બોલો.
હા, તો એ જે છે એમણે આજે પાટીદારોએ જે આંદોલન કરેલું એના સંદર્ભના જે કેસો હતા એ બધા કેસો એને પાછા ખેંચી લીધા, બરોબર?
હમ હમ
આ આખી એક જાતિવાદી માનસિકતા છે, સમજી લેજો.
હમ હમ
જો કોઈ આંદોલન કરતા હોય, હક અધિકાર માટે લડતા હોય અને એના કેસ જો પાછા ખેંચવાનો એ સૈદ્ધાંતિક નિર્ણય લેતી હોય સરકાર, ભારતીય જનતા પાર્ટી, તો પછી જે લોકોએ આવી રીતે જે હક અધિકારો માટે લડતા હોય અને એના ઉપર જે કેસો થયા હોય એ તમામ કેસ પાછા ખેંચવા જોઈએ. આમાં એક જાતિના જ કેમ ખેંચવાના? આજે ભારતીય જનતા પાર્ટી જે છે એ આ પાર્ટી, મુખ્યમંત્રી પાટીદાર છે એટલે શું પાટીદારોને જ લાભ આપવાનો? અને આજે કોળી સમાજે જે છે એ એની જમીનો દબાવી રાખેલી અહીંયા મહુવાની અંદર જે છે, મહુવા પાસે, તો એ લોકોને 80-90 જણાને જે પૂરેલા અને એને પૂરીને મારેલા અને બધું કરેલું, બરોબર? તો એના કેસ પણ છે, એ પણ એના હક અધિકાર માટે લડતા હતા, એના કેસ તમે કેમ પાછા નથી ખેંચતા ભાઈ? ત્યાર પછી અનુસૂચિત જાતિના લોકો પણ જે છે એ 2016-17માં જે આપણે એટ્રોસિટી બાબતે જયારે આંદોલન થયેલું ત્યારે એના પર પણ ઘણા બધા કેસ થયેલા ગુજરાતમાં, તો એ કેસો પણ કરેલા, તો એ કેમ બધા પાછા નથી ખેંચતા? અલગ અલગ જગ્યાએ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે લોકો હક અધિકારો માટે લડતા હતા એના કેસો પાછા ખેંચવાનો નિર્ણય લીધો, તો તમામ સમાજમાં એમાં કેમ જાતિવાદ કેમ ચલાવે છે ભારતીય જનતા પાર્ટી? શું આજે ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે ખાલી પાટીદારોના જ કેસ પાછા ખેંચે તો શું ખાલી પાટીદારોના મતથી જ જીતે છે? એ કઈ હું પાટીદારોની સરકાર છે આ કઈ? કેમ બીજા અધિકાર, બીજા લોકો જે હક અધિકાર માટે લડતા હતા તો એના કેસ પણ પાછા ખેંચાવા જોઈએ? આ તો ખુલ્લો જાતિવાદ ચલાવી રહ્યા છે.
જીવનભાઈ,
તો આ એક ઉનાકાંડમાં પેલા ઉનાકાંડ જે હતું ને એમાં આંદોલનમાં એક કાંતિભાઈ કરીને આપણા જે એસસી દલિત સમાજના એ ભાઈ કેટલા વર્ષો પછી એને જામીન ઉપર છૂટ્યા છે, ખબર ને? તો આવા બધા
હા, અને એની સાથે પણ બીજા જે છે એના પર પણ કેસ કરેલા છે, આ લોકો એને જામીન પર છોડેલા છે. તો એ કેસ કેમ પાછા નથી ખેંચતા તમે? એ પણ આંદોલન, એ પણ હક અધિકાર માટે લડતા હતા. એવા ઘણા બધા કેસ છે, એક નહીં. આ તો આપણે જે થોડા ઘણા આપણી નજરની સામે આવીએ એ આપણે ઉદાહરણ રૂપે આપીએ છીએ. પણ જયારે સરકાર એમ માનતી હોય કે ભાઈ જે લોકો આંદોલન કરતા હતા એના પર કેસ કરેલા છે કે પાછા ખેંચવા છે, તો બધા તમામ લોકોને ખેંચવા જોઈએ. કેમ પાટીદારોના જ ખાલી ખેંચે છે? કેમ બાકીના કેમ નથી ખેંચતા? શું પાટીદારો જે છે તે ફક્ત પાટીદારના મતથી જ ગુજરાત પર રાજ કરી રહ્યા છે?
તો એનો મતલબ કે જે આઈપીસી છે કે બંધારણમાં જે કઈ નિયમો છે કે બંધારણના આધીન જે કઈ નિયમો બન્યા છે, તો એનો કોઈ મતલબ જ ન રહે ને. તમારી સરકાર ધારે ત્યારે કેસ કરે ને જાત.
બિલકુલ બિલકુલ જાતિવાદ ચલાવી રહ્યા છે, કોઈ જાતનું બંધારણની અમલવારી કરતા નથી, બંધારણને ગોળીને પી ગઈ છે ભારતીય જનતા પાર્ટી.
તો આ બાબતે સમાજને જે OBC_SC_ST સમાજનો આ ઉપાય શું આનો? આ તો આપણી સમસ્યા થઈ ને. તો જ્યાં સુધી 30 વર્ષ
આનો ઉપાય જે છે એ આપણા જે ધારાસભ્યો બેઠેલા છે ને, જે કઠપુતળીઓ બધી, હું એને કઠપુતળીઓ જ કઉ છું.
હા, બરોબર છે.
એ એક પણમાં દૈવત નથી. એ કોઈ પણ સમાજનો હોય, હું તમને કહું, એને કેમ ભાન નથી પડતી? એ એના નિર્ણયો લે તો એને નથી ખબર? એને બધી જ ખબર છે, પણ બધા કઠપુતળી થઈને બેઠેલા છે અને ગુલામની જેમ એ લોકોની ગુલામી કરે છે, એના ઘર ભરે છે અને બેઠા છે શાંતિથી.
પણ બરોબર,
એટલે દરેક સમાજના આગેવાનો એ આપણા જે નેતાઓ જે છે ને, એ નેતાઓને હવે એની નીંદર હરામ કરવી જોઈએ આપણે.
પરંતુ એ તો આઝાદી પછીના આટલા વર્ષના શાસન પછી આપણો અનુભવ એમ કહે છે કે એ લોકોને વ્યક્તિગત લાભ મળતો હોય તો સમાજ માટે નહીં બોલે, અથવા તો બ્રાહ્મણ વાણિયા જે એના પાર્ટીના હાઈકમાન્ડ કે માલિક છે તો એમાં આપણા લોકોને બોલવું હોય તો બોલી શકતા નથી, એમ કહીશ કે અમે મજબૂર છીએ, અમારી ટિકિટ કપાઈ જાય.
અરે મજબૂર છે તો સમાજ થોડો મજબૂર છે.
એટલે હું તમને એમ કહું છું કે
સમાજ એના ઘરે જઈને બેસી જવું જોઈએ. આપણે એના ઘરે જઈને બેસી જવું જોઈએ અને ત્યાં જઈને હું તમને કહું, એના ઘરે જે છે એની નીંદર આરામ કરવી જોઈએ.
તો સમાજ
તમે રાજીનામા મૂકી દો, તમારાથી ન બોલી શકાતું હોય તો.
પણ એમ નહીં, એ જ વર્ષોથી જે પાર્ટી છે એની તો એમ ફરીથી શાસકો બનાવવા એનો ઉપાય એવું નથી કે ભાઈ તો બાબા સાહેબે મતનો અધિકાર શા માટે આપ્યો? તમને એમ લાગે કે જે સરકાર અન્યાય કરે છે તો મતનો અધિકારનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં બંધારણ મુજબ?
મતનો અધિકારનો ઉપયોગ કરતા જ નથી, કારણ કે આ બધી જે છે કોંગ્રેસ હોય, ભાજપ હોય, આમ આદમી, બધી વાણિયા બ્રાહ્મણોની પાર્ટીઓ જે છે, બરોબર, આપણી પાર્ટીઓ છે નહીં.
હમ હમ હમ
તો આજે આપણે માનો કે એટલે જ તો આજે આ લોકો ન્યાય નથી આપણા, એટલે જ તો આપણે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી શું કામ બનાવી છે?
હમ હમ
કારણ કે આપણને આ લોકો ન્યાય નથી આપતા, આપણને જ્યાં ગુલામ સમજે છે, આપણા નેતાઓને કઠપુતળી બનાવીને રાખે છે.
હમ
તો જો આજે આપણે જો ન્યાય મેળવવો હોય, આપણા હક અધિકારો મેળવવા હોય તો આપણે આપણું રાજ લાવવું પડે.
બરોબર છે.
આપણી પાસે બધી જ તાકાત પડેલી છે, પણ આપણી તાકાતનો ઉપયોગ આપણે આપણા માટે નથી કરતા. આપણી તાકાતનો ઉપયોગ જે છે એ આ 2-3 ટકા વાળા જે છે એને મજબૂત કરવા માટે આપણે કરીએ છીએ. અને આપણા નેતાઓ જે છે એના પેટ ભરી રહ્યા છે ત્યાં જઈને અને સમાજને ગુલામ બનાવીને રાખી રહ્યા છે.
તો આ બાબતે સમાજે ભવિષ્યમાં જાગૃત બનવા માટે સમાજને તમે શું સંદેશો આપો કે ક્યાં સુધી આ અન્યાય અત્યાચાર સહન કરશો, રેલી કરશો, ધરણા કરશો? હું એક નક્કર જ્યાં સુધી આ બધી સમસ્યાઓ છે, સમસ્યા દૂર કરવા માટે સમસ્યાનું મૂળ કારણ શું છે? તો કે ભાઈ આ લોકોનું શાસન. તો એ શાસન દૂર કરવા માટે તો સમાજે જાગૃત થવું પડશે ને. ક્યાં સુધી કાશીરામ સાહેબે કીધું ને કે ભાઈ હક અને અધિકાર જોવે તો શાસક બનો. હું પછી કાશીરામ સાહેબે એમ પણ કીધું ભાઈ તમારે એમ કે ભાઈ જો શાસક સમાજ હોય ને એને ક્યારેય માર ખાવાનો વારો નહીં આવે. તો આ જે કાશીરામ સાહેબના જે શબ્દો છે એ બાબતે આપણા સમાજના લોકો કેમ એ સમજતા નહીં હોય, કેમ જાગૃત નથી થતા? વર્ષોથી જે અન્યાય કરે, જે બંધારણી હક અધિકાર નથી આપતા, એને જ પાછા સત્તા ઉપર બેહારે. તો આ સમાજને જગાડવાની જવાબદારી કોની છે? સમાજના ભણેલા ગણેલા લોકોની કે મજૂરી કરતા હોય એની કોની જવાબદારી છે?
આ જવાબદારી જે છે એ સમાજના બુદ્ધિજીવી વર્ગની જવાબદારી છે. સમાજને દોરવણી બુદ્ધિજીવી વર્ગ કરે છે. એટલે ઓબીસી હોય, એસસી હોય, એસટી હોય કે કોઈ પણ સમાજ હોય, એનો બુદ્ધિજીવી વર્ગ હોય. એટલે આપણે બુદ્ધિજીવી કોને કહીએ? જે સરકારી કર્મચારીઓ જે નોકરીઓ કરે છે એ બધા બુદ્ધિજીવીઓ કહેવાય.
હા, બરોબર.
પણ એ બુદ્ધિજીવીઓ જે છે એ સ્વાર્થી છે, એટલે એ જે નોકરીઓ કરે છે એમાં એને વધારે મલાઈ કઈ રીતે મળે એટલે માટે એ જે છે આપણા નેતાઓની જે છે એ નેતાઓની જે ચમચાગીરી એ લોકો કરે છે, એ સમાજને હાસી દિશા નથી આપતા કે સમાજ માટે એ પણ જે છે સમાજના હાસી દિશા એને નિર્દેશ કરવો જોઈએ. એને ક્યાં ટિકિટ લેવાની છે? પરંતુ એ લોકો જે છે એ નોકરી જે કરે છે તો ન્યાય એને વધારે મલાઈ કઈ રીતે મળે એ હાટું થઈ અને એ લોકો આપણા નેતાઓ જે છે એ એની પાછળ પાછળ જે ફરે રાખે અને એની ચમચાગીરી કરે અને જે નેતાઓ કઠપુતળીની જેમ નાચે છે એની વાહ એ આજ જે બુદ્ધિજીવી કરે અને આપણા સમાજ આખાને જે છે એ દોરવી જાય છે. એટલે સમાજ તો બિચારો શું કહે? જે બુદ્ધિજીવી, જે સમાજનો બુદ્ધિજીવી વર્ગ જે છે એ જો સમાજના પ્રેમી હોય તો એ આખા સમાજનો હક અધિકાર અપાવી શકે. પણ જે સમાજનો બુદ્ધિજીવી વર્ગ જે છે એ સ્વાર્થી હોય તો એ ક્યારેય જે છે સમાજને હાચી દિશામાં લઈ જઈ શકતો નથી. અને આજે જે છે આપણે જોઈ શકીએ છીએ કે ઓબીસી એસસી એસટી નો જે બુદ્ધિજીવી વર્ગ જે છે એ સ્વાર્થી છે, બરોબર? અને એટલે એ સમાજને હાચી દિશા આપતો નથી. અને જે નેતાઓ કઠપુતળી બનીને બેઠા છે એની જે છે ચમચાગીરી આ લોકો કરે છે, આપણા જે બધા કર્મચારીઓ જે છે બુદ્ધિજીવીઓ. જ્યાં સુધી આ એમની ચમચાગીરી કરવાના બદલે સમાજને હાચી દોરવણી આપે કે ભાઈ આપણો નેતા જે છે એ ત્યાં નથી બોલી શકતો, તો આપણે એવો બહાદુર નેતા બનાવો અને આપણે આપણી પોતાની રાજકીય પાર્ટી બનાવો અને એની અંદર તમે બધા રાજનીતિ કરો અને આપણા જે નેતા જે ન્યા હોય એને જવા દો અને જે આપણા હક અધિકારો આપે એની સાથે જ આપણે રાજનીતિ કરવી. એવું તો પણ એવું એ બોલતા નથી, કારણ કે એ લોકો પણ સ્વાર્થી છે, એટલે ઓલા કઠપુતળીઓને પાછળ પાછળ ફરે રાખે છે, ચમચાગીરી કરે રાખે છે એ લોકો.
ખૂબ ખૂબ આભાર કે.બી.બાબરિયા સાહેબ. તો મિત્રો, આ હતા વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના જે રાષ્ટ્રીય કન્વીનર કે.બી.બાબરિયા, જો એક.